હું રમેશ તથા રૂથ આપ સર્વને અમારી Gujarati Bible Study ચેનલ પર હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. પિતા પરમેશ્વર, તમારો પુષ્કળ આભાર કે તમે અત્યારે આ સમય આપ્યો, આ તક આપી કે અમે તમારા પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ તેને માટે. આજના વચનો અમે જે વાંચીએ એ વચનોને સમજવાને માટે, જીવનમાં ઉતારવા માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. આજના દિવસના જે વચનો અમે વાંચવાના છે એ પુનર્નિયમનું પુસ્તક છે અને તેનો 21મો અધ્યાય છે. આપને જો અમારી ચેનલ પસંદ હોય પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. તમારા કોઈ સલાહ સૂચન હોય તો તમે અમને અમારી ચેનલ પર મોકલી શકો છો. અને તમારી પ્રાર્થનાની કોઈ વિનંતી હોય, તમારા સાક્ષીનો કોઈ વિડીયો તમે પ્રસારિત કરવા માગતા હો તો તમે તે પણ અમને મોકલી શકો છો અને તમારી પ્રાર્થનાની વિનંતી અમે અમારી અંગત પ્રાર્થનામાં ધરી રાખીશું. આજના દિવસના પવિત્ર વચનો આપણે વાંચવાની શરૂઆત કરીશું.
પુનર્નિયમ 21મો અધ્યાય. જે દેશ Jehovah તારો દેવ તેનું વતન પામવા સારું તને આપે છે, તેમાં જો કોઈની લાશ ખેતરમાં પડેલી તને મળી આવે ને તેને કોણે માર્યો છે તે કોઈ જાણતું ન હોય, તો તારા વડીલો તથા તારા ન્યાયાધીશો બહાર જઈને લાશની આસપાસના નગરોનું અંતર માપી જુએ અને એમ થાય કે જે નગર લાશથી સૌ કરતાં થોડે અંતરે હોય તે, એટલે તે નગરના વડીલો કામમાં લીધેલી ન હોય તથા જેણે ઝૂંસરી ખેંચેલી ન હોય એવી એક વાછરડી ટોળામાંથી લે અને તે નગરના વડીલો તે વાછરડીને વહેતા પાણીવાળા એક ખીણ કે જેમાં ખેડાણ તથા વાવેતર કરવામાં આવ્યું ન હોય ત્યાં લાવે ને ત્યાં તે ખીણમાં તે વાછરડીની ગરદન ભાંગી નાખે. અને યાજકો એટલે લેવીના પુત્રો પાસે આવે, કેમ કે પોતાની સેવા કરવાની તથા યહોવાને નામે આશીર્વાદ દેવાની Jehovah તારા દેવે તેઓને પસંદ કર્યા છે. અને તેઓના કહ્યા પ્રમાણે પ્રત્યેક તકરાર તથા પ્રત્યેક મારનો નિવેડો થાય. અને તે નગરના વડીલો જે પેલી લાશની નજીક રહે છે તેઓ ખીણમાં ગરદન ભાંગી નાખેલી વાછરડી ઉપર પોતાના હાથ ધોઈ નાખે અને તેઓ એમ કહે કે અમારા હાથોએ આ લોહી વહેવડાવ્યું નથી, તેમજ અમારી આંખોએ તે જોયું પણ નથી. ઓ Jehovah, તારા ઇસ્રાયેલી લોકો જેઓનો તે ઉદ્ધાર કર્યો છે તેઓને ક્ષમા કર ને તારા ઇસ્રાયેલ લોક મધ્ય નિરપરાધીનું ખૂન રહેવા ન દે અને તેઓએ તે ખૂનની માફી મળશે. એમ યહોવાની દૃષ્ટિમાં જે અર્થાત છે તે કરીને તારી મધ્યથી તારે નિરપરાધી લોહી દૂર કરવું. જ્યારે તું તારા શત્રુઓની સામે યુદ્ધ કરવા જાય ને Jehovah તારો દેવ તેઓને તારા હાથમાં સોંપે, ને તું તેઓને બંદીવાન કરીને લાવે અને બંદીવાનોમાં કોઈ સુંદર સ્ત્રી જોઈને તું તેના પર મોહિત થાય ને તેની સાથે લગ્ન કરવા ઈચ્છે છે, તો તારે તેને તારે ઘેર લાવી અને તે પોતાનું માથું મુંડાવે ને પોતાના નખ લેવડાવે અને તે પોતાના બંદીવાનપણાનું વસ્ત્ર ઉતારી નાખે ને તારા ઘરમાં રહે ને તેના મા બાપને સામે એક મહિના દાડા સુધી શોક કરે. પછી તારે તેની પાસે જવું ને તેના ધણી થવું ને તે તારી સ્ત્રી થાય. અને એમ થશે કે જો તું તેનાથી પ્રસન્ન ન થાય તો તે ચાહે ત્યાં તેને જવા દે, પણ તારે પૈસા લઈને તેને વેચવી નહીં ને ગુલામણી હોય એવી રીતે તારે તેની સાથે વર્તવું નહીં, કેમ કે તે તેની આબરૂ લીધી છે. જો કોઈ માણસને બે સ્ત્રી હોય, એક માનીતી ને બીજી અણમાનીતી, અને માનીતી તથા અણમાનીતી બંનેને તેના પેટના છોકરા થયા હોય અને જ્યેષ્ઠ પુત્ર અણમાનીતીનો હોય, તો જ્યારે તે તેના દીકરાઓને તેની માલ મિલકતનો વારસો આપે ત્યારે એમ થવું જોઈએ કે અણમાનીતીનો દીકરો જે ખરો જ્યેષ્ઠ છે તેને બદલે તે માનીતીના દીકરાને જ્યેષ્ઠ ન ઠરાય, પણ તેની સર્વ માલ મિલકતનો બમણો ભાગ અણમાનીતીના દીકરાને આપીને તે તેને જ્યેષ્ઠ તરીકે કબૂલ રાખે, કેમ કે તે તેના પુરુષત્વનું પ્રથમ ફળ છે. જ્યેષ્ઠ પુત્રનો હક તેનો જ છે. જો કોઈ માણસને હઠીલો તથા અણકહ્યાગ્રહ દીકરો હોય ને તે તેના બાપનું કહ્યું કે તેની માનું કહ્યું માનતો ન હોય અને તેઓ તેને શિક્ષા કરે છતાં પણ તે તેમને લેખવતો ન હોય, તો તેના મા બાપ તેને પકડીને તેમની નગરના વડીલોની પાસે ને તેમના રહેઠાણની ભાગળે તેને બહાર લાવે અને તેઓ તે નગરના વડીલોને કહે કે આ અમારો દીકરો હઠીલો તથા અણકહ્યાગરો છે ને તે અમારું કહ્યું માનતો નથી, તે ઉડાવ તથા છાકટો છે. અને તેના નગરના સર્વ પુરુષો તેને પથ્થરે મારીને મારી નાખે. એમ તારે તારી મધ્યથી દુષ્ટતા દૂર કરવી અને સર્વ ઇસ્રાયેલ લોકો તે સાંભળીને બીસે. અને જો કોઈ માણસ મરણયોગ્ય પાપ કર્યું હોય ને તેને દેહાદંડની શિક્ષા કરવામાં આવ્યાથી તું તેને ઝાડ પર ટાંગ, તો તેની લાશ આખી રાત ઝાડ પર ન રહે, પણ તે દાડે તારે તેને જરૂર દાટવી, કેમ કે ટંગાયેલો દરેક પુરુષ દેવથી શાપિત છે. એ માટે કે તારો જે દેશ Jehovah તારો દેવ તને વારસા તરીકે આપે છે તે તારાથી અશુદ્ધ ન થાય. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ, અમારા પિતા પરમેશ્વર, તમારો પુષ્કળ આભાર ઉપકાર માની છે કે અમારા જીવનમાં એક આ નવો દિવસ આપ્યો. એને જીવનને લઈને પિતા બાપ, અમે તો અમારા અશુદ્ધ હોઠો દ્વારા તમારા પવિત્ર વચનો વાંચી શકીએ, અમારા કાનો દ્વારા તે સાંભળી શક્યા, એ સગડાને માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમને આ જીવન મળ્યું છે એ અમે સારા છે, ભલા છે એટલા માટે નહીં, પણ તમારી દયા, ભલાઈ અને પ્રેમને લઈને તમારા તરફથી અમને આ જીવન મળ્યું છે, ત્યારે પિતા બાપ, અમે તમારો આભાર માનીએ છીએ. આ વચનો વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ તેને સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ, તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ પિતા. વિશેષ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે અને તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી. જ્યારે તમે આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોય, તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. તમે અમારા હૃદયોને ખડકસે મજબૂત કરો કે અમે શૈતાનિક બાબતોની અંદર ફસાઈ ના જઈએ અને તમારા માર્ગોમાંથી ભટકી ના જઈએ અને તમને જ વળગી રહીએ અને તમારા બાળકો બની રહીએ, તેને માટે પણ તમારી સહાયતા મદદ આવવા દો બાપ. વિશેષ પિતા બાપ, મારા દેશ, મારા દેશના રાજનેતાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. મારા દેશના રાજનેતાઓને તમારી સમજ શક્તિ, બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો અને તેઓને તેઓની જવાબદારી અદા કરવાને માટે તમે થોડા હૃદય એમને મન પૂરા પાડો. અમારી સહાયતા મદદ કરી રહ્યા છો, અમારી સારી તંદુરસ્તી બક્ષી રહ્યા છો, અમને જોઈતા સગળા સારા વાણ તમારા ખોટ ભંડારમાંથી પૂરા પાડી રહ્યા છો. આ સગળી બીનાઓને માટે અમે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવું કોઈ પણ ભાઈ કે બહેન હોય એને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા તંદુરસ્ત ગયેલ હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શ કરો અને તેઓને સંપૂર્ણ સાજા ફળ મળે એવી કૃપા તમે થવા દેજો. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરજો. જો કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તમે તેઓને પૂર્ણ હૃદય આપજો બાપ. પ્રભુ પિતા, ઇઝરાયલ તમારી ભૂમિ છે, તમારા પસંદ કરેલા લોક છે અને ત્યાં ભયંકર લડાઈ ચાલી રહી છે. રોજ હજારો લાખો લોકો પ્રભુ પિતા ઘર બહાર ભીહોળો થાય છે. ઘણા લોકો તમારી પાસે આવી ગયા છે. ત્યારે પિતા બાપ, તમે તેઓની વાણી સાંભળો અને તેઓની સહાયતા મદદ કરો, તેઓની સંભાળ લો બાપ, અને લડાઈ બંધ થાય અને તમને માનની મહિમા મળે એવી કૃપા તમે થવા દો બાપ. શૈતાન તમારી ભૂમિ પર જોર કરી રહ્યો છે, ત્યારે શૈતાનને તમે નાથો છે અને હજુ પણ પ્રભુ પિતા તમે તેને નાથો એવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. પ્રભુ પિતા, ભાઈ ગુલશન જે ગઈકાલે બીમાર થયા હતા તેઓને હોસ્પિટલમાં દાખલ કરેલા છે. તે પિતા બાપ, અમે તમને વિનંતી કરીએ કે તેમને હાર્ટની અંદર કોઈ પણ તકલીફ હોય પ્રભુ બાપ, તમારા ગાયર તંદુરસ્ત હાથના સ્પર્શ વડે એ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે તેવી કૃપા થવા દો બાપ. તેમના દુઃખિત કુટુંબને તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. અમારી સહાયતા મદદ કરો પિતા બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવરીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, તે દિવસ પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન.